આણંદ જિલ્લાના ત્રીસ એ.એસ.આઈએ પીએસઆઈની પરીક્ષા આપી હતી, જેમાંથી સાત એ.એસ.આઈ પાસ થતાં હવે PSI બનશે. સમાચાર વિગતે જોઈએ, આજ રોજ સત્યાવીસ ડિસેમ્બર સાંજે પાંચ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા પીએસઆઈની મોડ થ્રીની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યના તેરસો પચાસ એએસઆઈએ પરીક્ષા આપી હતી. આ પરીક્ષામાં ત્રણસો બેતાલીસ એ.એસ.આઈ પાસ થયા હતા, એટલે કે હવે ત્રણસો બેતાલીસ એ.એસ.આઈ PSI બનશે. આ પરીક્ષામાં માત્ર પચીસ ટકા જેટલું પરિણામ આવ્યું છે. આ પરીક્ષામાં આણંદ જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવતા ત્રીસ એ.એસ.આઈ દ્વારા પરીક્ષા આપવામાં આવી હતી, જેમાંથી સાત એ.એસ.આઈ હવે પીએસઆઈની પરીક્ષામાં ઉત્તીર્ણ જાહેર થયા છે. જેમાં વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પાટવડિયા રમણભાઈ જયસંગભાઈ, મેળાવ પોલીસ સ્ટેશનના સુનાસી ભગવાનભાઈ, એલઆઈબીના પંડ્યા અલ્પેશ કુમાર બાબુભાઈ, જિલ્લા એલઆઈબીના પરમાર ઘનશ્યામભાઈ દેહાભાઈ, પેટલાદ પોલીસ સ્ટેશનના પ્રજાપતિ લાલજી નરસિંહભાઈ, એલસીબીના રાણા યશપાલસિંહ રણવીરસિંહ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદના ગોહિલ પ્રતાપકુમાર વિનોદભાઈ પીએસઆઈની પરીક્ષામાં ઉત્તીર્ણ જાહેર કરવામાં આવ્યા છે. આણંદ જિલ્લા પોલીસ દ્વારા આણંદ જિલ્લાના એએસઆઈ પીએસઆઈની પરીક્ષામાં પાસ થનાર તમામને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.